નમસ્કાર, Day Special કાર્યક્રમની અંદર હું ખુશી આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, Day Special કાર્યક્રમની અંદર વાત કરવા જઈ રહ્યા છે, હવે ગણતરીના કલાકો જ બાકી રહ્યા છે. હવે અયોધ્યાની અંદર જે હવે રામ ભગવાનની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે તેને લઈને આજે આપણે ચર્ચા કરી રહ્યા છે. રામ ભગવાનનો જે ઇતિહાસ હતો, તેના જન્મથી લઈને તેમને વનવાસ ભોગવ્યો, તેઓ ખુદ પોતે ભગવાન હતા, મર્યાદા પુરુષોત્તમ નામ આપવામાં આવ્યું હતું. તેમને પણ ભગવાનને પણ ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. તેને લઈને આજે આપણે આ કાર્યક્રમની અંદર ચર્ચા કરીશું. ચર્ચા માટે મારી સાથે જોડાઈ ચૂક્યા છે રૂપેશ પંડ્યા, કે જેઓ પોતે રામકથાકાર છે. રૂપેશજી, સ્વાગત છે આપનો ચર્ચામાં. રૂપેશજી, જાણવા માંગીશું કે જે હવે ગણતરીના કલાકો જ રામ ભગવાનની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા અયોધ્યાની અંદર કલાકો જ હવે બાકી રહ્યા છે અને વિશ્વ, સમગ્ર વિશ્વ, ભારત દેશ નહીં પરંતુ સમગ્ર વિશ્વ જે છે તેનું વાતાવરણ ખૂબ જ રામ ભક્ત દરેકની અંદર એક જોવા મળી રહ્યો છે. અને અંદર ખાસને વાત કરવામાં આવે ત્યારે અલગ અલગ જગ્યાએ શ્રી રામ ભગવાનનું પણ કથાનું પણ આયોજન કરવામાં આવતું હોય છે અને ખાસ કરીને આ બધી જ નાની નાની વાતનું 22 જાન્યુઆરીએ ખૂબ જ ધ્યાન રાખવામાં આવશે. શું કહેશો આપ રામ ભગવાનના ઇતિહાસને લઈને?
જય શ્રી રામ. લોકાભિરામમ રણરંગધીરમ રાજીવ નેત્રમ રઘુવંશનાથમ કારુણ્ય રૂપમ કરુણાકરંતમ શ્રીરામચંદ્રમ શરણમ પ્રપદ્યે. સિયા રામમય સબ જગ જાને કરો પ્રણામ જોરી જુગ પાણી. ભગવાન પ્રભુ શ્રી મર્યાદા પુરુષોત્તમ રામજી 550 વર્ષના ઇતિહાસ પછી, આટલા વર્ષોના યુદ્ધો પછી ભગવાન રામજી જ્યારે નિજ પોતાના જન્મસ્થાનની અંદર ભગવાન અયોધ્યાની અંદર જ્યારે ભગવાન બિરાજમાન થઈ રહ્યા છે, ત્યારે આ ટીવીના માધ્યમથી, ચેનલના માધ્યમથી જોતા તમામ દર્શક મિત્રોને હું રામ મંદિરની આ ભવ્યતાના અને ભગવાનની આ પ્રાણ પ્રતિષ્ઠાના પ્રસંગે આપ બધાને જય શ્રી રામ શુભેચ્છા પાઠવું છું. 550 વર્ષનો ઇતિહાસ, કંઈક રાજાઓ એના યુદ્ધો કર્યા, કંઈક કાર સેવકોએ પોતાના બલિદાનો આપ્યા અને 550 વર્ષના ઇતિહાસ પછી જ્યારે આજે અયોધ્યા, અયોધ્યાનું મૂળ નામ અવધ, અવધનો અર્થ થાય કે જ્યાં કોઈનો વધ નથી ઇતિ અવધ. એવા અયોધ્યાની અંદર ભગવાન રામજી 22મી જાન્યુઆરી જ્યારે બિરાજમાન થયા છે, ત્યારે આજે ભારત વર્ષના કરોડો સનાતનીઓ માટે એક આનંદ અને ઉત્સાહનો આજે દિવાળી જેવો માહોલ છે. આજે ભારતના કરોડો સનાતનીઓ જે ભગવાન રામજીને રામ મંદિરમાં બિરાજમાન થયા છે, રામજીના સાનિધ્યની અંદર એવા ભગવાનને એવા જ્યારે વંદન કરી અને ભગવાન જ્યારે બિરાજમાન થવા જઈ રહ્યા છે, ત્યારે એવા દિવ્ય પ્રસંગે હું તમામને જય શ્રી રામ શુભેચ્છાઓ પાઠવું છું. આ ઇતિહાસ એ કોઈ નાનો ઇતિહાસ નથી.
કંઈક બલિદાનો થયા, એ બલિદાનો જે કાર સેવકોએ આપ્યા, જે રાજા મહારાજાઓએ જે આપ્યા, એ તમામના બલિદાનને શ્રદ્ધાંજલિનો આજનો દિવસ, એને શ્રદ્ધાંજલિ પણ એ ખરેખર એ લોકોને પણ શાંતિ મળશે આજે. અને એવા પવિત્ર દિવસે આજે જ્યારે આ રામ મંદિરની ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે ત્યારે બધાને ખૂબ ખૂબ શુભકામનાઓ. ભગવાન રામજી, ભગવાન રામ એ મર્યાદા પુરુષોત્તમ છે. ભગવાનનું ચરિત્ર અને ભગવાનની જે બાલ્યાવસ્થાથી લઈને ભગવાનની જે લંકા સુધી જે ભગવાન જે પહોંચ્યા, એ દરેકની અંદર ભગવાનની કાંઈ કાંઈક એવી ગાથાઓ જે છે, એના સુંદર મજાના પ્રસંગો છે અને એવા પ્રસંગોને આજે આપની સમક્ષ મૂકવા છે. ત્યારે ભગવાનનું બાલ્યાવસ્થાની જે વાત કરીએ તો ભગવાનનો જન્મ શા માટે? કે યદા યદા હિ ધર્મસ્યમ ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ ધર્મસ્ય તદાત્માનમ સૃજામ્ય સંભવામિ યુગે યુગે. ભગવાન જ્યારે અધર્મ વધે, પાપ વધે, અત્યાચાર વધે ત્યારે ભગવાન કોઈના કોઈ સ્વરૂપમાં ભગવાન જન્મ લે છે. અને આ ભગવાન રામજીનો જન્મ એ સમગ્ર વિશ્વના કલ્યાણ માટેનો ભગવાનનો જન્મ છે. ભગવાનના 24 અવતારો, એમાં ભગવાનના 10 પૂર્ણ અવતાર અને ભગવાનના 14 અંશ અવતાર. ભગવાન રામજીનો અવતાર એ પૂર્ણ અવતાર છે. આવા પૂર્ણ અવતારી ભગવાન રામજી જ્યારે નિજ મંદિરમાં બિરાજમાન થયા છે ત્યારે તમામને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. જય શ્રી રામ.
રૂપેશજી, ખાસ કરીને વાત કરવાની કે અત્યારે તો હવે જે રામ ભગવાનની અયોધ્યામાં મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, ભગવાન ખુદ પાછા પરત ફરી રહ્યા છે, ત્યારે અત્યારે આટલો બધો દરેક વિશ્વની અંદર ખૂબ જ આનંદ જોવા મળી રહ્યો છે. વિશ્વના દરેક લોકોની અંદર પણ ખૂબ જ એક અનેરો આનંદ જોવા મળી રહ્યો છે. ત્યારે ભગવાન રામ ખુદ જ્યારે જન્મ્યા હશે ત્યારે કેવા પ્રકારનું વાતાવરણ બન્યું હશે?
ભગવાન રામજી જ્યારે જન્મ્યા હશે એ સમયે મહારાજ દશરથજીના ત્યાં તો સંતાનો હતા નહીં, અને ગુરુજીના કહેવાથી એમને ત્યાં સુંદર મજાનો યજ્ઞ થયો. યજ્ઞમાં સ્વયં ભગવાન પ્રગટ થયા અને ચરુ આપ્યા. ચરુ ચારે ચાર રાણીઓને પ્રાશન કરાવવામાં આવ્યા અને ત્યાં એ પ્રસાદેથી યજ્ઞાત ભવતી પર્જન્ય, યજ્ઞનારાયણના પ્રસાદથી મહારાજ દશરથજીના ત્યાં ચાર સંતાનો, એમાં ભગવાન રામ, લક્ષ્મણજી, ભરત અને શત્રુઘ્નજી. ભગવાનનું જે બાલ્યાવસ્થા છે, ભગવાનની બાલ્યાવસ્થા ને માં કૌશલ્યા હિતકારી. ભગવાનનો જન્મ વિપ્રધેનુ સુરસંત, ભગવાનનો જન્મ વિપ્ર એના બ્રાહ્મણ ધેનુ સુરસંત ગૌ માતાના માટે, સંતોના માટે, ભક્તોના માટે ભગવાનનો જન્મ છે. અને ભગવાન બાલ્યાવસ્થામાં ભગવાન ઠુમક ઠુમક ચડે રઘુરાયા. ભગવાન જ્યારે નાના હતા ત્યારે ખૂબ ભગવાને એવી લીલાઓ કરી છે. સરસ મજાના ભગવાનનું સુંદર નેત્ર, ભગવાનના વાંકડિયા વાળ અને ભગવાનના કેડે કંદોરા, અને ભગવાન ધીરે ધીરે પારણામાં પોઢે, ભગવાન સુંદર મજાના આમાં કૌશલ્યાજી ભગવાનને પ્રેમ આપે. તો આ ભગવાનનું બાલચરિત્ર છે. અને ભગવાન બાલચરિત્રથી જ્યારે વાત કરીએ તો દુનિયાનું જે બાલ્યાવસ્થા જે છે, બાલ્યાવસ્થાથી એ જીવનની શરૂઆત થાય છે.
જી
એ અવસ્થા એ ભગવાન પરમાત્માની, જે પરમાત્મા કેવો હોય, ભગવાન શું છે, ભગવાન શું કરી શકે, ભગવાન કોણ છે, તો ભગવાનનો અર્થ બતાવ્યો કે જે સ્વયં ભક્તનું પોષણ ભગવાન કરે છે, સ્વયં ભક્તના હૃદયમાં બિરાજમાન છે, એવા ભગવાન રામલલા, એવા ભગવાન પરમાત્માને કોટી કોટી વંદન.
જી બિલકુલ. ને ખાસ કરીને વાત કરવામાં આવે કે ભગવાનના જન્મની વાત થઈને સમગ્ર વાતાવરણ કેવું હતું તેની વાત થઈ, પરંતુ હવે જે સવાલ થાય છે આપણને કે ખાસ કરીને ભગવદ્ ગીતા અને રામાયણની અંદર પણ ભગવાન શ્રી રામનો ખૂબ જ મહત્વનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, તેને લઈને આપનું શું કહેવું છે?
ભગવદ્ ગીતા એ એક એવી પરમાત્મા કૃષ્ણ પરમાત્માએ સ્વયં પાર્થને એટલે અર્જુનને સંભળાવેલું એ જ્ઞાન છે.
જી
અને એ જ્ઞાનની અંદર કર્મ પ્રધાન, કર્મણી વાધિકારસ્તે મા ફલેશુ કદાચન. હે જીવાત્મા, તું કર્મ કરે જા, ફળની આશા રાખીશ નહીં. તું જેવું ફળનું બીજ વાવે છે એવું ફળ તને મળવાનું છે. એમાં યજ્ઞનો મહિમા, મનુષ્યના જીવનનો મહિમા, ગીતાના જીવન કેવી રીતે જીવવું, જીવનમાં ક્યારેક ક્યારેક આધિ વ્યાધિ ઉપાધિ આવે, એવા સમયે સંતાપ આવે ત્યારે મનુષ્ય કેવી રીતે જીવન જીવવું, આ તમામ મૂલ્યો ભગવદ્ ગીતાના 700 મંત્રની અંદર, એના 18 અધ્યાય 700 મંત્રની અંદર ભગવાન કૃષ્ણએ એટલું સુંદર મજાનું જ્ઞાન અર્જુનને આપ્યું અને એ જ્ઞાન એ શ્રીમદ ભગવદ્ ગીતા. તો ભગવાન જીવનમાં તો આપણને કર્મ શીખવાડે છે કે કર્મ સારા કરો, કે જેના કરવાથી કર્મ સારા કેવી રીતે થાય?
જી
તો કર્મ સારા કરવા માટે મનુષ્યના ત્રણ પ્રકારના, સાત્વિક, રાજસિક અને તામસિક. મનુષ્ય જેવું અન્ન એવું ઓડકાર.
જી
આપણે જેવું અનાજ ખાઈએ છીએ એવા વિચારો ઉત્પન્ન થતા હોય, એવા સંસ્કારો પ્રાપ્ત થતા હોય છે. તો મારે આ પ્રસંગ એ જ કહેવું છે કે બસ સારું જીવન જીવવા માટે પરમાત્માને, રામજીને હૃદયમાં ઉતારી લો તો સરસ મજાનું જીવન પણ બદલાઈ જશે.
બિલકુલ. ને ખાસ કરીને જ્યારે ભગવાન રામની વાત કરવામાં આવતી હોય ત્યારે તેમને એક ખૂબ જ સારું એવું નામ પણ આપવામાં આવ્યું છે, મર્યાદા પુરુષોત્તમ રામ. રામ ભગવાનને આ નામથી પણ ઘણી વખત ઉચ્ચારવામાં આવતા હોય છે, ત્યારે શા માટે ભગવાન રામને એ પાછળની જે પૌરાણિક કથા છે, મર્યાદા પુરુષોત્તમ નામ પાછળની, એના વિશે થોડું જણાવો.
ભગવાનના એવા બે અવતારો છે, એક ભગવાનનો કૃષ્ણ અવતાર અને એક ભગવાનનો રામ અવતાર. બંને અવતારોની સામ્યતા એ છે કે કૃષ્ણ એ લીલા અવતાર છે અને ભગવાન રામજીનો અવતાર એ મર્યાદાનો અવતાર છે. ભગવાન રામજીને મર્યાદા પુરુષોત્તમ કહેવાનો અર્થ એ કે ભગવાન રામજીએ, હું મારી કથાઓના ની અંદર પણ કહું છું અને સંતો પણ કહે છે કે ભારતનો દરેક પુત્ર એ રામ બની જાય, દરેક જે સ્ત્રી છે એટલે કે પુત્ર વધુ એ જાનકી બની જાય, દરેક માં કૌશલ્યા બની જાય અને દરેક બાપ દશરથ બની જાય અને ભાઈ ભરત બની જાય, તો આ દુનિયાની અંદરથી ઘણી બધી માથાકૂટો ઓછી થઈ જાય.
જી
ભગવાનનું જીવન ચરિત્ર એવું છે, ભગવાને મર્યાદા પુરુષોત્તમ એમને એમ થોડું થવાય છે.
જી બિલકુલ.
ભગવાને કેટલું બધું મર્યાદાઓનું પાલન કર્યું છે. ભગવાન સ્વયં પોતે બધું જ ભગવાન કરી શકતા હતા, છતાં પણ ભગવાને અસ્ત્ર શસ્ત્ર ધનુર્વિદ્યા આ બધું ભગવાને ગુરુ પાસેથી પ્રાપ્ત કર્યું. બાકી ભગવાનને ગુરુ કરવાની ક્યાં જરૂર હતી? પણ દુનિયાને બતાવ્યું કે ગુરુ બિન જ્ઞાન ન ઉપજે, ગુરુ બિન મિટે ન ભેદ. તમારી પાસે ગમે તેટલું જ્ઞાન હોય પણ ગુરુ વિના ઉદ્ધાર નથી. આ સંદેશ ભગવાને આપ્યો. ગુરુજીનો મહિમા, માતા પિતાનું માન સન્માન, સંસારમાં કેમ સારું જીવન જીવવું, આ બધું જ. અને એક ક્ષણનો વિચાર કર્યા વિના જ્યારે માં કૈકેયીએ મારા દશરથજીની પાસે જે વચન માગ્યા કે આવતીકાલે જે રામ રાજા બનવાના છે એની જગ્યાએ મારો પુત્ર ભરત ગાદીએ બેસે અને રામજી તપસ્વીનો વેશ ધારણ કરી અને 14 વર્ષ વનવાસ જાય, આ શબ્દ જ્યારે માં કૈકેયીના મુખમાંથી નીકળ્યો ત્યારે એક બાપના હૃદયની જે વેદનાઓ છે, અને કારણ કે વચન આપેલું હતું અને વચનનું પાલન, આ તો રઘુકુલ રીત સદા ચલી જાય, પ્રાણ જાય પણ વચન ન જાય. એકવાર વચન અપાઈ ગયું અને વચનના માટે, એટલા માટે એક ભજનમાં કીધું છે કે પિતાજીના વચન ખાતર રામજી વનમાં જાય. પિતાજીના વચનની આજ્ઞાને અનુસરી ભગવાન રામ વનમાં જાય એને મર્યાદા પુરુષોત્તમ કહેવાય. એટલા માટે ભગવાનના એક એક તમે વર્ણન જુઓ રામાયણની અંદર, ભગવાનનું દાંપત્ય જીવન, ભગવાનની પ્રેમ, ભગવાનની કરુણા, ભગવાનની માયા, ભગવાનની મમતા, એક એકની અંદર સંસ્કારોથી ભરેલું છે. એટલા માટે આજના યુવાનો માટે તો હું ખાસ કહું કે રામાયણ જીવનમાં ઉતારો જીવનમાં, અને એ રામ જીવનમાં જ્યારે ઉતરી જશે ને તો એ જીવન આખું બદલાઈ જશે. એટલે રામાયણ એ કોઈ કથા નથી, પણ એક જીવન જીવવા માટે એક પ્રેરણા જે સ્વયં ભગવાને જે કર્યું છે એ જ એને આપણે જીવનમાં અનુસરવાનું છે. એટલા માટે ભગવાનને મર્યાદા પુરુષોત્તમ કહ્યા છે.
જી બિલકુલ. ને ખાસ કરીને જે રામ ભગવાનની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે અયોધ્યાની અંદર, ને ત્યારે પણ ભગવાનના જન્મ સમયે પણ તેટલો જ આનંદ હતો કે જેટલો આજે જોવા મળી રહ્યો છે. અને ખાસ કરીને વાત કરવામાં આવે કે સમગ્ર વિશ્વ ત્યારે પણ ખૂબ જ ભક્તિમય બની ચૂક્યું હતું. ત્યારે તો ભગવાનનો જન્મ જ થયો હતો, પરંતુ અત્યારે તો ભગવાન ખુદ પોતાના ઘરે પરત ફરી રહ્યા છે. અયોધ્યાપુરીમાં ભગવાનનો જન્મ, સરયુ નદીના કાંઠે વસેલી અયોધ્યાપુરીમાં ભગવાન શ્રી રામનો જન્મ થયો હતો અને સંપૂર્ણ નગરવાસીઓએ પણ આ ભગવાન રામનો જન્મોત્સવ ઉજવ્યો હતો. ત્યારબાદ ભગવાનના ઘણા બધા બાલ્યાવસ્થાના પણ આપણને તેમના નાનપણમાં જે તોફાન કરેલા હતા, તેમને મસ્તી કરેલી હતી, તેના વિશે પણ આપણે ઘણી બધી ચર્ચાઓ કરી. પરંતુ હવે વાત આપણે કરવી છે કે જે ભગવાનને વનવાસ, એ તો ખુદ ભગવાન જ હતા, તેમને પણ શા માટે વનવાસ ભોગવવો પડ્યો હતો?
જીવનની અંદર સ્વયં ભગવાન પોતે હતા, છતાં પણ પિતાજીના વચન માટે ભગવાન રામજી વનમાં જાય, વનમાં જવા તૈયાર થઈ ગયા ભગવાન. તો દુનિયાની અંદર એક ભજનમાં બહુ સરસ મજાનું કીધું છે કે જીવનમાંથી જાય પછી જોયા જેવી થાય, સમજણ જીવનમાંથી જાય. આજનો રામ અને એ રામ, એ રામ એવું હતું કે પિતાજીના વચન માટે રામ વનમાં જાય, અને આજનો રામ એવો છે કે બાપને ગરડા ઘરમાં મૂકવા જાય.
જી
તો કહેવાનો અર્થ કે એ રામ અને આ રામ, હે રામ રામેતી રામેતી મને રામે મનોરમે, મનની અંદર જેના મનમાં રામ રમે છે.
જી બિલકુલ.
તો ભગવાન રામજી અને મર્યાદા પુરુષોત્તમ એમનેમ થોડું થવાય છે. મર્યાદા પુરુષોત્તમ માટે ભગવાને જે ભગવાનની બાલ્યાવસ્થાથી લઈ અને ભગવાનની જે અવસ્થાઓ જે છે, દરેક અવસ્થામાં ભગવાને ખૂબ ધૈર્યતા બતાવી છે, ક્ષમા બતાવી, ભગવાને દયા બતાવી, ધીરજ બતાવી. આ બધા જ ભગવાનના ગુણ છે. અને એ સાથે આજે જ્યારે ભગવાન રામજી અયોધ્યામાં બિરાજમાન થવા જઈ રહ્યા છે, ત્યારે એ જ આનંદ જે માં કૌશલ્યાજીને આનંદ હતો, જે માં કૈકેયીને આનંદ હતો, જે આનંદ તમામ અયોધ્યાના નગરવાસીઓનો હતો કે આવતીકાલે રામ રાજા બનશે, આવતીકાલે રામ રાજા બનશે. પણ એક જગ્યાએ આનંદ નહોતો, એ નામ હતું મંથરા. અને એ મંથરાજી માં કૈકેયીના કાન ભરાવે છે, કૈકેયીને કહે કે કૈકેયી, તારો પુત્ર એમનેમ ભરત એમનેમ રહેશે અને રામ રાજા બની જશે. તારી પાસે ત્રણ વચન છે, એ વચનને તું માગી લે અને એ ત્રણ વચનોના એ વચન એમાં આ વચન મૂકી દે કે મારો પુત્રને ગાદી મળે અને તમારો જે આ રામજી એ વનવાસ જાય. પણ પિતાજીના વચન માટે ભગવાન રામજી એક પણ ક્ષણ ભગવાને કોઈ પણ સામે કોઈ ભગવાને પ્રત્યુત્તર કરવું નથી. ભગવાન બસ પિતાજીનું વચન હતું અને પિતાજીના વચન માટે ભગવાન રામજી વનમાં ગયા.
કહેવાનો અર્થ આજનો રામ અને એ રામ, એ રામને હૃદયમાં વસવાની જરૂર છે. અને ભગવાન જ્યારે જન્મે ને, ભગવાનનો જન્મ તો ભક્તના હૃદયમાં રોજ ભગવાન જન્મે છે અને રોજ ભગવાનના આનંદ આનંદ હોય છે. અને જ્યાં ભગવાન હોય ત્યાં આનંદ હોય હોય અને હોય. અને એટલા માટે તો ભગવાનનું નામ પૂર્ણ આનંદ છે. સ્વયં પોતે સચ્ચિદાનંદ રૂપાય વિશ્વપતિ આદિ હેતવે તાપત્રય વિનાશાય એવા ભગવાન શ્રી કૃષ્ણાય વયમ નમઃ. જે ભગવાન પોતે ત્રણ પ્રકારની આદિ વ્યાધિની ઉપાધિને હરી દે એ પરમાત્મા છે, એ ભગવાન છે. અને ભગવાન બધું જ કરી શકે, પણ છતાંય ભગવાને સમાજને બતાવ્યું કે ગુરુ કરવા પડે, મા બાપની સેવા કરવી પડે, પિતાજીનું વચન પાળવા પડે, અને બધું જ ભગવાને કર્યું છે. અને ભગવાન જ્યારે વનવાસની અંદર ભગવાન ગયા, અને રામાયણનો એક સુંદર મજાનો પ્રસંગ મને ખૂબ ગમે છે, કેવટનો પ્રસંગ.
જી
આ કેવટ કોઈ ભણેલો ગણેલો તો કોઈ યુનિવર્સિટીમાં ભણવાનો તો ગયો, પણ છતાં એ કેવટ એને પણ ખબર હતી કે ભગવાન એ સ્વયં ભગવાનનો અવતાર, રામ એ સ્વયં ભગવાન છે, તો ભગવાનને હું શું સેવા કરું ભગવાનની? તો ભગવાનની સેવા કરવા માટે એણે વિચાર કર્યો કે ભગવાન આજે સામે ચાલીને ભગવાન આવ્યા છે તો ભગવાનની પૂજા અર્ચના કરી લઉં. અને ભગવાન જ્યારે ગંગાને પાર કરવા માટે નૌકા માગી કેવટ પાસે કે હે કેવટ, આ મને તું ગંગા પાર કરાવ. ત્યારે કેવટ ભગવાનને કહે છે કે પ્રભુ, હું પાર તો કરાવું, પણ મેં એવું સાંભળ્યું છે કે રજ તમારી કામણગારી મારી નાર નારી બની જાય. આ તમારે પગમાં જે રજ છે ને, ચરણ રજ, એ રજ જ્યાં પણ અડે એમાંથી એક નારી ઉત્પન્ન થાય છે. અને મારા ઘરે તો ઓલરેડી અત્યારે એક મારી પત્ની છે, અને આ જો નાવ પણ જો નારી બની જશે તો હું તો ગરીબ માણસ છું. પ્રભુ કૃપા કરી મને તમારા ચરણ પખાળવા દો. ભગવાને કીધું કાંઈ વાંધો નહીં. ભગવાને એને કીધું કે જા તું. પણ એને ખબર હતી કે ભગવાનની પૂજા પણ એકલા થાય નહીં. જુઓ, ભગવાનની પૂજા પણ પરિવારને સાથે લઈને કરવી પડે.
જી જી બિલકુલ.
તો ભગવાનની પૂજા કેવી રીતે થાય એ પણ કેવટને ખબર હતી. એના ઘરે ગયો, એની પત્ની બાળકોને બધાને બોલાવી લાવ્યો, સરસ મજાની લાકડાની કથરોટ લાવ્યો, ભગવાનના ચરણ મુકાવ્યા અને ભગવાનને કીધું કે ભગવાન, તમારો જમણો હાથ મારા ખભે મૂકો.
જી.
લક્ષ્મણજી ભગવાનની સામે જો, ભગવાન હવે તો આણે હદ કરી છે આટલું બધું. પછી ભગવાનને કહે છે ભગવાન મારો હાથ પકડો, ભગવાન મારો હાથ પકડો. આની અંદર બહુ જ જબરજસ્ત એનું જે વર્ણન બતાવ્યું છે. એના મનની અંદર હતું કે માણસ જીવ ક્યારે ભગવાનનો હાથ પકડે ને છોડી દે એનું કાંઈ નક્કી નહીં, પણ જો સ્વયં પરમાત્મા જેનો હાથ પકડી લે એનો હાથ ક્યારે પરમાત્મા છોડતો નથી. એટલા માટે એણે ભગવાનને કીધું કે પ્રભુ તમે મારો હાથ પકડો. અને એ કેવટ ભગવાનનો હાથ એ ભગવાન એનો હાથ પકડે છે, ભગવાનના પગ પખાળે છે અને ભગવાને તો એણે ત્યાં સુધી કીધું કે ધોવા દો રઘુરાય, એ પગ મને ધોવા દો રઘુરાય, પ્રભુ મને શક પડ્યો મનમાં જી. પ્રભુ મને મનમાં શક છે, તમારા ચરણને ધોવા દો. અને ભગવાનના ચરણને ધોયા પછી આ કેવટ ત્યાંથી અટકતો નથી. કેવટ ભગવાનને કહે છે કે પ્રભુ મારું ને તારું કામ એક જ છે. બોલે કયું કામ? બોલે તું પણ સંસારમાંથી તારે છે અને હું આ ગંગાને પાર કરાવું છું. તું ભવસાગર પાર કરાવે છે, હું ગંગા પાર કરાવું છું. આપણે તો બે ભાઈ કહેવાઈએ. જુઓ તો ખરા, એક ભક્ત ભગવાનને ભાઈ કહે તો આની અંદર કેટલું બધું ભક્તિ સમાયેલી છે. તો આ સુંદર મજાનો પ્રસંગ રામાયણની અંદર છે.
જી
એવો જ બીજો પ્રસંગ શબરીબાઈનો છે.
જી બિલકુલ
શબરીબાઈ પણ એને મનમાં વિશ્વાસ હતો. ભારતના કરોડો સનાતનીઓને પણ ભગવાનમાં વિશ્વાસ હતો. 550 વર્ષના આ સુવર્ણ જે ઇતિહાસ જે થઈ ગયો કે એક દિવસ ભગવાન રામ નિજ મંદિરમાં બિરાજમાન થશે, થશે ને થશે. અને આજે જ્યારે પ્રસંગ આવી રહ્યો છે ત્યારે મને શબરીબાઈની યાદ આવી ગઈ કે શબરીબાઈએ પણ રોજ બોર વીણે અને એમાં મીઠા મીઠા રાખે અને બીજા બોર કાઢી નાખે કે શબરીની ઝૂંપડીએ રામ પધાર્યા. શબરીબાઈ એ હું શું કરું ને વારું રે, ભગવાનના માટે રોજ વીણે, પછી સાંજે એને એમ થાય કે નહીં હવે કાલે આવશે, પણ વિશ્વાસ હતો ભગવાનની, એની અંદર ભગવાનમાં વિશ્વાસ હતો. અને તુલસીદાસજી મહારાજે તો રામાયણમાં પણ બહુ સરસ મજાનું લખ્યું કે ભવાની શંકરો વંદે શ્રદ્ધા વિશ્વાસ રૂપેણ. ભક્તિમાં જ્યાં સુધી તમારો શ્રદ્ધા નહીં જાગે ને ત્યાં સુધી વિશ્વાસ જાગવાનો નથી. અને શ્રદ્ધા વિશ્વાસ આ બધું જ્યારે એક થશે ને તો એ તમારો જ્ઞાન દીવો પ્રગટશે અને એ ભક્તિ આપોઆપ તમારી ભક્તિ ભગવાન સુધી પહોંચશે. તો આ ભગવાનની કથા છે. તો ભગવાનના એક એક એવા પ્રસંગો છે, રામાયણની કથાના એક એક એવા દિવ્ય પ્રસંગો જે છે એ આજના પ્રસંગે આપણી સાથે હું અહીંયા વાત કરતા મને ખૂબ આનંદની અનુભૂતિ થાય છે.
બિલકુલ, ખૂબ જ સારા એવા પ્રસંગો પણ આપના દ્વારા અમને જાણવા મળી રહ્યા છે અને ખાસ કરીને જ્યારે ભગવાન શ્રી રામની વાત કરવામાં આવે, આટલા સારા પ્રસંગો જાણ્યા બાદ હવે ભગવાન શ્રી રામની કોઈ પણ સારી એવી ધૂન અથવા તો કોઈ સારું એવું ભજન જો આપના દ્વારા સાંભળવા અમને મળી શકે તો.
અત્યારે તો સરસ મજાનું ધૂન ચાલે છે કે રામ આએંગે આએંગે રામ આએંગે, જબ રામ આએંગે તો અગ્ના સજાઉંગી ઓર દીપ જલાઉંગી.
જી જી
આજના વિષયના સંદર્ભની અંદર મારે એટલું જ કહેવું છે કે જ્યારે આ દિવ્ય પ્રસંગ 22મી તારીખનો જે આપણો થઈ રહ્યો છે ત્યારે કરોડો સનાતનીઓને મારી એક જ વિનંતી છે કે ભગવાન નિજ મંદિરમાં ભગવાન બિરાજમાન થઈ રહ્યો છે. એ અવધની અંદર, એ અયોધ્યાની અંદર ભગવાન રામલલા બિરાજમાન થઈ રહ્યા છે. અને એ આ લાખો જે હજારો વર્ષથી જે આ યુદ્ધ, બધા આક્રમણો થયા, આક્રાંતાઓએ મંદિર તોડ્યું અને એ પછી બલિદાનો અપાયા, કેટલા યુદ્ધો થયા અને કાર સેવાઓ થઈ અને એ કાર સેવકોની અંદર ઘણાય કાર સેવકો ભગવાનને પ્યારા થયા. આ તમામ શહાદતોના અંતે આજે ભગવાન રામલાલા બિરાજમાન થઈ રહ્યા છે. અને એ વખતે મને યાદ છે, 1992ની અંદર એ કાર સેવામાં હું પણ હતો, પણ સંજોગવશાત તમને ત્યાંથી આગળ જવા નહીં દીધેલા, અધવચ્ચે રોકી દીધેલા.
જી.
પણ એ વખતે સૂત્ર હતું કે રામલલા હમ આએંગે, મંદિર વહીં બનાએંગે. અને ત્યાર પછી આજે એ પછી બીજું સૂત્ર આવ્યું કે રામલલા હમ આએંગે, મંદિર ભવ્ય બનાએંગે. અને આજના દિવસને જ્યારે જોઈએ છે ને ત્યારે ખૂબ આનંદ થાય છે કે આ કેટલાય વર્ષોથી ચાલતો આ ભગવાનનો આ કેટલાય વિવાદ જે હતો એ પૂર્ણ થયો. રામ ભગવાન જ્યારે નિજ મંદિરમાં બિરાજમાન થઈ રહ્યા છે ત્યારે તમામ દર્શક મિત્રો જે નિહાળી રહ્યા છે ચેનલના માધ્યમથી એ તમામ પોતાના ઘરે પણ દિવાળીની જેમ ઉજવજો. કેમ? રામ આએંગે, રામ આએંગે ઓર રામ આએંગે. એક વાર રામ આ ગયે, જીવન એટલું બધું પવિત્ર બની જશે. સુંદર મજાના દિવાળી જેવો પ્રસંગ બનાવજો. સુંદર મજાના મંદિરોની અંદર ધૂન, કીર્તન, સત્સંગ, સરસ મજાની રંગોળી, ભગવાનના પાંચ દીવા કરજો. અને એ દિવાળી જે અયોધ્યાની અંદર જે દિવાળી થઈ રહી છે એ વિશ્વની અંદર દિવાળી થાય અને ભગવાન રામલલા એ કણ કણમાં બિરાજમાન થાય, એ જ આશા સાથે દરેકને જય સિયારામ.
બિલકુલ, અમારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર રૂપેશજી. આપની સાથે જે રામ ભગવાનની વાતો જાણી, રામ ભગવાનના ખૂબ જ પૌરાણિક પ્રસંગો જાણ્યા, બાલ્યાવસ્થાથી લઈને તેમના વનવાસ સુધીની રૂપેશજી આપણી સાથે ચર્ચા કરી. રૂપેશજી અમારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર.
જય શ્રી રામ.
તો દર્શક મિત્રો, Day Special કાર્યક્રમની અંદર હવે જે રામ ભગવાનની અયોધ્યાની અંદર મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, સમગ્ર વિશ્વની અંદર ફરીથી એકવાર દિવાળી જેવો માહોલ સર્જાઈ રહ્યો છે, તેને લઈને આજે આપણે ચર્ચા કરી. હાલ બસ આ કાર્યક્રમની અંદર આટલું જ. ફરી મળીશું નવા વિષય સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.